શું કરે છે?
પૈસા અલ્યા હું મેલ
અરે
મેલ તું મેલ.
અલ્યા અલ્યા હું મેલ હું મેલ પૈસા.
જય દ્વારકાધીશ બધાને. તો મિત્રો, આજનો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને બાકી સવાર સવારનો સરસ મજાનો નજારો છે, જોઈ શકો છો. અને આ બધા જો પતંગ ચગાવવા ચડી ગયા છે સવાર સવારમાં જ. આ રીતનો સરસ મજાનો એવો નજારો છે આપણો ડુંગરો. અને ભાઈ, આજે આપણે આરએસએ ચેલેન્જ મળ્યો છે. જો જો કે મેં આવીને ચિઠ્ઠીઓ જે અમારી પરચી એને ઉઠાવી દીધી છે. તો ઓમાં ભાઈ એકમાં બે પરચી નીકળી છે, એકમાં બે ચિઠ્ઠીઓ નીકળી છે અને એમાં જોઈએ કે શું આવી છે આપણને. તો મિત્રો, એમાં આપણે આવી છે એકમાં સબસે બડા પતંગ અને એકમાં છે આગ પે પટ્ટી બાંધ કે ડ્રોઈંગ. તો ભાઈ, એકમાં મોટો પતંગ બનાવવાનો છે આપણે અને એકમાં છે આપણે ઓખ ઉપર પટ્ટી બાંધી અને ચિત્ર દોરવાનું છે. તો જોઈએ છે, અત્યારે તો કોઈ સર નહીં ઘેર, બધા શાળામાં ગયેલા છે અને મેહુલભાઈની આઈડિયામાં ગયેલા છે. આજ તો હું એકલો જ ઘેર છું. બાકી તો જુઓ, આ રીતનો નજારો છે અને સરસ મજાનો નજારો થયો છે અત્યારે. અને બાકી તો જુઓ, આ બધા જોઈશે શાળામાં ના આપણે છે ઘેર. તો જોઈએ છે આજના બ્લોગમાં શું થાય છે, ગાડી શું બતાવે છે. તો તો નાહવાનું બાકી છે, તો પહેલાં તો આપણે નાહી લઈએ અને કમ્પ્લીટ ફ્રેશ થઈ જઈએ. બાકી તો ઉઠ્યા બરોબર આપણે આવી ગયા હતા માટકાવાની ચેલેન્જ ઉઠાવવા, તો આપણે ઉઠાવી દીધું છે અને બે ચેલેન્જ મળ્યા છે ભાઈ આજ તો. તો જોઈએ છે કયો પૂરો થાય છે, પહેલો આપણે પૂરો કરવાના છે. તો બે દિવસ સુધી ચાલી જવાના આપણે. તો બાકી તો કન્ટિન્યુ બનાવ્યો બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ગયા હતા બહાર, એટલે બ્લોગ શૂટ કરીએ કે નહીં, બ્લોગ બનાવીએ કે નહીં, ને આપણે આયા પાછા ગયા ને અમે ચાલુ કરી દઈએ બ્લોગ.
લે પતંગ લાઈ લે.
અને હાલ તો આપણે આયા સાયકલ ઉપર જો વિડીયો બનતો હતો તો તો લડાઈ થઈ ગઈ, બે ટીમ અલગ થઈ ગઈ છે અને આ ભાઈ એક અલગ પડી ગયા છે, બાદશાહી બાદશાહ અલગ પડી ગયા છે.
હું અલગ છું.
આ આમાં હાલ તો લડાઈમાં પડ્યા છે, દોડા કાકાની લડાઈમાં પડ્યા છે.
હમ થોડા થોડા કાકા
મળે તો મને દસ રૂપિયા આપવાના છે, ના મળે તો મને યો બે વખત દસ દસ લેવાના, એટલે વીસ રૂપિયા થશે. તો ના મળે તો ઓને ફાયદો છે અને મળી ગયા તો ઓને તો એ પેલોને ફાયદો છે અને ઓને નુકસાન છે.
ફાયદો છે, મારું નુકસાન છે.
હા, બાકી તો આજ તો જ્યાં શાળામાં બાળામાં ગયા છે, જઈને આવ્યા છે.
જઈને આયા હાલ તો શામ બારામ કરીને આયા સારામાં શુદ્ધ.
હા, શાળામાં બાળામાં તો શાળામાં જઈને આવ્યા. અને બાકી જો આપણા સૂર્ય દાદા અસ્ત થવા આવ્યા છે. બાકી જો ન હોય તો પતંગ પતંગ ચગે છે ભાઈ, ઉત્તરાયણનો માહોલ છે એટલે પતંગ ચગવાના. અને આપણા જાદુઈ મટકો, જાદુઈ માટલું છે. અને બાકી જો હાલ તો પતંગ પતંગ ચગે છે, સરસ મજાનો ડુંગરાનો વ્યૂ છે પાછળ. બાકી તો ભાઈ આજ તો આપણે બહાર ગયા હતા એટલે વિડીયો શૂટ કરી શક્યા નહીં, એટલે ભાઈ બાકીના જે છે એ બતાવું તમને. હાલ મને વાટ લાગી જવાના છે. બાકી આજ તો જોઈએ અગાડી શું થાય છે. અને અત્યારે સાયકલ ઉપર વિડીયો શૂટ કરવાનો બાકી છે, અડધો કર્યો છે, અડધો વચમાં છોડી દીધો છે, એટલે એને પૂરું કરી દેવાનું છે. એટલે પહેલાં એને પૂરું કરી દઈએ. અને આ જુઓ ઉપર ચડે છે, હા લડાઈ ચાલુ થઈ ગઈ છે. બાકી આવી ગયા અમારા લાઈન,
અને આ મારો પતંગ પકડાઈ ગયો
દુકાનની પાછો આવ્યો.
હા અલ્લા એમાં લા એમાં પતંગ કપાઈ ગયો, ભાડ દોડીમાં ગયો છે,
અને પકડાઈ ગયો.
આટલો પડે.
પકડાઈ ગયો કોને પકડ ના જો.
આલે આલે પૈસા લે દસ પેલા પેલા
પકડ પકડ
અને શરત પ્રમાણે આ પૈસા માગે છે.
પકડ પકડ.
લેજે, પકડજે ભાઈ,
પકડી રાખી, પકડી રાખ.
આલે પણ મન હું મારી
બગડ્યા છે મંકાઓ, બગડ્યા છે.
લઈ લે.
શરત પ્રમાણે પૈસા માગે છે, આમ શું કરે છે?
એ લાલે.
પૈસા અલે હું મેલ,
અલે
મેલ, તું મેલ.
અલે અલે હું મેલ, હું મેલ, હું મેલ, હું મેલ, હું મેલ. પૈસા લે તું, પૈસા લે, પૈસા લે, પૈસા લાવ, દસ રૂપિયા લાવ, નકર પૈસા પડે.
હા લડાઈ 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 થઈ ગઈ છે.
અને આ સબુલ
પૈસા
પૈસા લે.
એ સુબલો પેલી આસ્તાનો કરજે.
બીજા ફરતા વખતે આપી
પૈસા
આ સબુલ ચેક તો નહીં.
અરે પૈસા પૈસા
મારો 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 મારો
કાપ્યું આ કોમતી કાપ્યું, આ કોમતી કાપ્યું.
પૈસા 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 દસ રૂપિયા, દસ રૂપિયા આલી.
મારો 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 મારો
શું શું કે તું ભાઈ?
દસ રૂપિયા આપી
દસ રૂપિયા આલી.
બધા નહીં આલી.
તારા પર વિશ્વાસ ન કરે તો અમે ના થતી હોટલ લેના.
હા, તે કાલે આલે, કાલે કાલે આલે,
હોટલ લઈને આયા કાલે. ના કાલે બધો વિડીયો નો બધો ખર્ચો એના માથે છે.
કાલે આલે.
કાલે બધો ખર્ચો તારા માટે.
હું દસ રૂપિયા નહીં આલતો, ખર્ચાની વાત નહીં,
ના દસ રૂપિયા નહીં, મેં એવું કીધું ખર્ચો તારા માથે.
કશો જ નહીં. દસ રૂપિયા કાલે મળે.
હા દસ રૂપિયા કાલે મળી જાય.
અલે આવન કે કી
એમાં પાંચ રૂપિયા
આગળ આજનો તને જવા દે ને, કાલે બધો ખર્ચો નો હે આખા વિડીયો નો.
હા હું ખર્ચો હે
આ વિડીયો મારો ખર્ચો નહીં,
હમ વ્યાજ ચાલે રા એક રાતનું.
બરોબર.
વ્યાજ ચાલશે નહીં.
વ્યાજ ચાલશે નહીં.
પકડો. અલ્યા.